જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત. તો મિત્રો, આપણા ચેનલ ઉપરથી 2024ના ચોમાસાની અલગ અલગ દિવસની અલગ અલગ મહિનાની તારીખો આપવામાં આવી રહી છે. સાથે નક્ષત્ર અને એના વાહન અને એની સાથેનો જે સંયોગ બને છે એની પણ માહિતી આપવામાં આવી રહી છે અને આ તમામને અલગ અલગ એંગલથી તપાસ કરવામાં આવી રહી છે. જે તારીખો આપણે આપીએ છીએ એમાં વૈજ્ઞાનિક આધારોને પણ લેવામાં આવે છે. ત્યારબાદ જે વડીલો છે એમને પણ પૂછવામાં આવે છે. સાથે સાથે અનુભવી એક્સપર્ટ મિત્રો જે છે વેધર બાબતના, એમની સાથે સલાહ કરી અને ત્યારબાદ તારીખો આપવામાં આવે છે. મિત્રો, તો આપણા ચેનલ ઉપરથી જૂન મહિનાની અને જુલાઈ મહિનાની 2 મહિનાની તારીખો આપી દેવામાં આવી છે. ઓગસ્ટ મહિનાની તારીખો 1થી 2 દિવસમાં જ આપણે આપી દઈશું. આમ તો ઓલરેડી તૈયાર જ છે ઓગસ્ટ મહિનાની તારીખો, તો એ કાર્યક્રમ પણ થોડા સમયમાં જ મૂકી દેશું. પણ આપણા ચેનલ ઉપર જે તારીખો આપવામાં આવી છે, આજથી 15થી 20 દિવસ પહેલાં તારીખો જે જૂન મહિનાની આપી દેવામાં આવી છે. હવે પછી તમામ બીજા ચેનલો ઉપરથી જ્યારે આપવામાં આવશે ત્યારે સેમ ટુ સેમ તારીખો પણ એ પણ જાહેર થશે, તો તમને ખબર પડશે. એવું નથી કે આપણે કોઈની કોપી મારીને કરીએ છીએ, આપણે અગાઉથી પણ તારીખો આપી દઈએ છીએ. આપણા ચેનલો ઉપરથી પણ જે તારીખો આપવામાં આવે છે એની પણ કોપી કરતા હોય છે લોકો. તો તમે જોઈ શકો છો, હમણાંથી તારીખો ચાલુ થશે અને થઈ રહી છે. તો એ ચેનલ ઉપરથી પણ આપણા જે કંઈ ચેનલ ઉપર તારીખ આપવામાં આવી છે એની કોપી મારી અને ચાલુ તારીખો આપવામાં આવી રહી છે. તો ખાસ કરીને મિત્રો, ઓગસ્ટ મહિનાની આપણે વાટ જોશું. આપણે જે વિડીયો છે જૂન મહિનાનો, જેમાં તારીખો આપવામાં આવી છે એ જ તારીખો બીજા ચેનલ ઉપરથી હવે રજૂ થશે. એવું નથી કે આપણે બીજા કોઈને પૂછતા નથી અથવા બીજા કોઈની કોપી નથી કરતા, એવું નથી, પણ આપણા આ ચેનલ ઉપરથી પણ કોપી થાય છે. મેં તમને 2023ના ચોમાસામાં ઘણા બધા ચેનલોના તમને નામ આપ્યા કે આ ચેનલ ઉપરથી દેશી વિજ્ઞાનના આધારે બહુ સારામાં સારી આગાહી આપવામાં આવે છે, આ ચેનલ છે એમના ઉપરથી વૈજ્ઞાનિક ઢબે સારી આગાહી આપવામાં આવે છે. ત્યાર પછી ઘણા બધા ચેનલ કે જે તમને પોતાને શીખવાડે છે ખેડૂતોને કે આ રીતના તમે પણ તમારા વિસ્તારની આગાહી છે એ જોઈ શકો છો અને કઈ રીતના એનું અનુમાન લગાવી શકો છો. તો આ બધા ચેનલોની માહિતી આપણે આપણા ચેનલ ઉપરથી આપી દીધી હતી. ત્યારબાદ આપણો એક આદત છે, કારણ કે આપણે ખેડૂત છીએ, આપણે કામ કરતા હોઈએ છીએ, આપણી પાસે સમય નથી હોતો અને બીજું કે આપણે તૈયાર ભજીયા ખાવાના શોખીન હોઈએ છીએ, એટલે જે લોકો તૈયાર ભજીયા આપતા હોય ત્યાં આપણે જતા હોઈએ છીએ અને એમની ચેનલને ખાસ વધારે ફોલો કરતા હોઈએ. મને કોઈ વાંધો નથી દુનિયાના કોઈ પણ ચેનલને તમે ફોલો કરો એનો, પણ એક વસ્તુ છે કે અમે જે તમને પહોંચાડવા માંગતા હતા એ હવે અમે પોતે પણ તૈયાર ભજીયા જ આપવાની તૈયારી કરશું, કારણ કે તમને તૈયાર પસંદ હોય તો આપણે તમને તૈયાર આપવા તૈયાર છીએ, બરાબર ને? તો આ છે આપણા ચેનલની આગાહીઓ અને એની છે સત્યતા, કારણ કે જ્યારે જ્યારે આ સમય આવશે ત્યારે ખબર પડશે આ આગાહીઓ કેટલી સાચી પડી. અને બીજું કે એ સમય આવશે ને કદાચ આપણે એમાં પૂરેપૂરું રિઝલ્ટ નહીં આપ્યું હોય તો એ આપણે સ્વીકારવામાં વાંધો પણ નહીં આવે. પણ ઘણા બધા ચેનલ છે જે તમને બીજા ચેનલની આગાહીઓ છે એ જોઈ અને ત્યાર પછી એમને પોતાના ચેનલ ઉપર આગાહીઓ આપવામાં આવે છે અને ત્યાર પછી છેલ્લે જ્યારે એ દિવસ આવે છે ત્યારે સ્વીકારવામાં પણ નથી આવતો. હું છેલ્લા અઠવાડિયાથી કોઈ વિડીયો આપી નથી શક્યો, એના માટે હું તમારી માફી માગું છું, કારણ કે થોડી તકલીફ હતી હેલ્થ બાબતની, તો તબિયતના કારણે હું એ વિડીયો તમારા સુધી નથી પહોંચાડી શક્યો. થોડા જ સમયમાં ફરીથી રેગ્યુલર જે અપડેટ આપણા ચેનલ ઉપરથી આપવામાં આવશે એ ચાલુ રહેશે. અને ખાસ કરીને આપણા જે કાર્યક્રમ છે એને ફોલો કરતા રહેજો. જે જૂનો વિડીયો છે એને 1 લાખ 1.25 લાખના વ્યૂ થવા આવી રહ્યા છે, તો 1.25 લાખ વ્યૂ સુધી એ વિડીયો પહોંચવા જઈ રહ્યો છે. તો આપ સૌનો સપોર્ટ છે તો હંમેશા આવો ને આવો સપોર્ટ કરતા રહેશો. તમને તૈયાર જો પસંદ હોય તો હું તૈયાર આપવા માગું છું અને જે તમારે પોતાને શીખવું હોય અને પોતાને આગળ વધવું હોય અને જાણકારી મેળવવી હોય, જ્ઞાન મેળવવું હોય તો તમને અમારી ચેનલ ઉપરથી બીજા વીડિયો મળી જશે, જે 2023માં મેં અલગ અલગ ચેનલ અને એના આગાહીકારો વિશેની માહિતી તમને પહોંચાડી દીધી છે. તો એ ચેનલ ઉપર જઈને પણ તમે એ લોકોને ફોલો કરી શકો છો અને એમની આગાહીઓને જાણી શકો છો. આપણા ચેનલ ઉપરથી નિયમિત રીતે આગાહી ફરીથી આપી દેવામાં આવશે અને 2024ના ઓગસ્ટ મહિનાનો જે કાર્યક્રમ છે એ ફરીથી આપવામાં આવશે. આ વર્ષ લાંબુ ચાલવાનું છે મિત્રો, એટલે ઓગસ્ટ અને સપ્ટેમ્બર અને સાથે ઓક્ટોબર મહિના સુધી પણ વરસાદ જોવા મળશે અને ચોમાસું છે એ થોડું લાંબુ ચાલી શકે છે પાછળ. તો ખાસ કરીને જે જે નક્ષત્રોનું જ્ઞાન છે એ આપણા સુધી પહોંચાડશું, સાથે એની સાથેના બદલી વાક્યો છે એને પહોંચાડશું, સાથે સાથે જે કંઈ દિવસ અને તિથિના સંયોગ બને છે એને પણ પહોંચાડશું અને વૈજ્ઞાનિક તારણોના આધારે જે કંઈ આગાહીઓ થઈ શકે છે એને પણ આપણા સુધી પહોંચાડશું. તો આપ સૌ અમારી ચેનલ ઉપર જોડાયેલા રહો. થોડા જ સમયમાં ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનાના કાર્યક્રમ આપી દેવામાં આવશે અને સૌથી પહેલાં આ બધા કાર્યક્રમ આપવામાં આપણી ચેનલ ઉપર આવી રહ્યા છે. તો તમે જાણો છો, સૌ બધા જોશો કે બીજા કોઈ ચેનલ ઉપર ઓગસ્ટ અને સપ્ટેમ્બરના કાર્યક્રમ હજી સુધી નથી મળ્યા, જુલાઈના પણ નથી મળ્યા, માત્ર જૂન મહિના સુધીના કાર્યક્રમો ચાલુ છે, જે જૂન મહિનાના કાર્યક્રમ આપણે એક મહિના દિવસ પહેલાં આપી દીધેલા છે. તો તમે જોઈ શકો છો ફરક છે, કારણ કે આપણે તમામ પાસાઓને જ્યારે જાણવાના હોય અને પછી વીડિયો મૂકવાનો હોય છે એટલે આપણે થોડું લેટ થઈ રહી છે અને આ અઠવાડિયામાં ખાસ કરીને હું વીડિયો નથી આપી શક્યો, એના માટેની પ્રયાસ કરીશ કે આવતા અઠવાડિયામાં તમને બધાય ઝડપથી વીડિયો જેટલા છે એ મળી શકે, જેથી તમે તમારા કાર્યક્રમ કરી શકો અને એ પ્રમાણેના જે કાંઈ આયોજન છે એ કરી શકો. તો આપ સૌ અમારી ચેનલ પર જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરી અને શેર કરજો. અને જે જૂન મહિનાનો જે કાર્યક્રમ છે એ આપણી ચેનલ પર તમે જઈને જોઈ શકો છો અથવા અહીં વીડિયો દેખાશે ત્યાંથી પણ તમે જોઈ શકો છો અને છેલ્લે હું ડિસ્ક્રિપ્શનમાં એની લિંક પણ મોકલાઈ દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. તો આપણી ચેનલ ઉપર જૂન મહિનાનો કાર્યક્રમ સૌથી પહેલાં મૂકી દેવામાં આવ્યો છે અને એ જ કાર્યક્રમ જે બીજા ચેનલો ઉપરથી હવે રજૂ થઈ રહ્યા છે, તો આપ એની ખાસ તકેદારી રાખશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.